કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો, કેમ કે વરસાદ ભાઈ આ વર્ષે સારો થયો ને એટલે ખેડૂત બધા મજામાં જ હશે. આજે તમારા માટે લઈને આવી ગયો છું સરસ મજાનો દેશી જુગાડ, જે ખેડૂતો માટે ખાસમાં ખાસ ઉપયોગી થવાનો છે. જેને પાસે ઓછી ખેતી હોય, બળદ ન હોય, એના માટે તો ભાઈ આમ શું કહેવાય, પૂરેપૂરો વીડિયો તમે જોજો એટલે તમને ભાઈ દેશી જુગાડ સમજાઈ જાય, બરોબર? તમારે ક્યાં લેવો, શું કરવું, એ બધું તમે તમને ક્યાં કીધું નહીં. જો ભાઈ તમારે છે ને ભાઈ દેશી જુગાડથી ભાઈ પોતાના માઇન્ડથી આ જુગાડ તમારે બનાવવો પડે, બરોબર? આ જુગાડ જે છે એ તમને કોઈ જગ્યાએ ક્યાંય મળવાનો નથી. હા, તમે મને એમ ન કહેતા ક્યાં મળે, કોન્ટેક્ટ નંબર આપો, નહીં ભાઈ, તમારે બનાવી નાખવાનો ઘેરે ભાઈ. આપણે મગજનો ઉપયોગ કરીને ઓછા ખર્ચે બનાવી નાખવાનો છે જુગાડ. પહેલાં તમને જુગાડ બતાવો ને પછી તમે મને કહેજો જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરીને, બરોબર? આપણે ખેતરની અંદર એકચ્યુઅલી કરવાનું છે સાહણું, તો સાહણું કરવા માટે લઈ આવ્યા આપણે દેશી જુગાડ. તો બન્યા રહેજો વિડીયોમાં, વીડિયો જોવો પૂરો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોવો તમે, આવો દેશી જુગાડ હાલે છે આપણો. કપાસની અંદર સાહણું પણ હાલી રહ્યું છે, બાકી મજે દરિયા છે. જોવો તમે હાલે ને, બાકી જોરદાર, કાંઈ ઘટે નહીં. ગાડી છે SUZUKI ગાડી છે, એમાં કંઈક આવો જુગાડ બનાવો છો, તમને સરખી રીતે બતાવો આગળ, બરોબર? બન્યા રહેજો વિડીયોમાં.
તો જો ભાઈ આવો કંઈક છે દેશી જુગાડ બનાવેલો. બે ચક્કર છે, ત્રણ ચક્કર છે એમ જોવાય. ગાડી છે SUZUKI ને એમાં ફિટ કરેલું છે અને આપણે જો આમાં હાંકી નાખ્યું છે. અને આપણે મામા લઈને આવેલા હતા હકારવા, ગાડી પણ એની જ છે મામાની. SUZUKI ગાડીમાં તો આવું કંઈક ફિટ કરેલું તો દેશી જુગાડ. આવું ફિટ કરો ને તો ભાઈ હાલવું તો હાલે, અને ખાલી ગાડીમાં તો બહુ નહીં હાલતું, આમાં હાલે છે. જોવો તમે આ રીતનું છે. આપણે હકાર્યું છે, આગળ મેં તમને બતાવ્યું છે. તો આવું છે ત્યાં આવું તમે કરો તો થાય. અહીંથી આમ હેઠું કરવાનું ઊંચું કરવાનું છે, હેઠું પેલા અહીંથી થઈ જાય. તો ભાઈ તમે જોયો જુગાડ, આવો કંઈક ભાઈ દેશી જુગાડ છે. SUZUKI ગાડી છે ને ગાડીની અંદર ફિટ કરેલું છે. પાછળ એ રીતની આખી સિસ્ટમ બનાવેલી છે, બરોબર. થડો ફિટ કર્યો છે એટલે ગાડીને હાલવામાં સારું પડે. અને વાહે જે છે બે વ્હીલ ફિટ કર્યા છે, એટલે શું કહેવાય કે આપણે હાંકવામાં પણ તકલીફ ન પડે. તમે ખાલી જો ગાડી કરો તો આપણે પગ હેઠે અડાડતા જવો પડે અને ટૂંકમાં કહો ને એક બે વીઘામાં કરો ને ભાઈ તો તમે હાલે એવા ઊભા ન રહી શકો, કેમ કે ભાઈ ડૂકી જાય ને એકચ્યુઅલી, કેમ કે એમાં એક દોરું હેઠા પગ રાખવો પડે ને એ રીતનું કરવું પડે. પણ આમાં પગે હેઠો ન અડાડવો પડે અને બેઠા બેઠા મારો ભાઈ આરામથી હાલી જાય, બરોબર. અને તમને હજી તમને એવું લાગતું હોય તો તમને બતાવી દઉં કે કઈ રીતનું હાલ્યું છે. જુઓ તમે આ રીતનું ભાઈ હાલ્યું છે. ખરેખર તો જુઓ આ રીતનું હાલી ગયું છે, પણ હું તમને કહું ને કે ભાઈ બળદ જેવું તો ન થાય. જુઓ તમે, બાકી થઈ જાય. તમારે હકારવું હોય તો આને કાંઈ બળદ કરતાં ઓછું ન કહેવાય, બળદ કરતાં વધારે ન કહેવાય. જો ભાઈ આ રીતનું હાલી ગયું છે. આપણે આમાં આ કર્યું, આ ખેતરમાં, આ ખેતરમાં કર્યું, કપાની અંદર આપણે સાણું કરી નાખ્યું. જુઓ તમે. જો ભાઈ તમારે કરવું હોય તો તમારે આ થાય ખરું, હાલી જ ગયું છે, આપણને તો કોઈ વાંધો છે જ નહીં, મસ્તીનું હાલ્યું. બળદ જેવું ન થાય. તો તમારે બળદ જેવું કરવું હોય ને તો ભાઈ તમે ભૂલી જાઓ, ટ્રેક્ટર, વાહન, કોઈ પણ વસ્તુ વાહનને ભૂલી જાઓ, પછી બળદ જેવું થાય. બળદથી થાય ને એ કોઈથી ન થાય. બળદ તો ભાઈ બળદ છે, બળદ જેવું તો ક્યારેય ન થાય. અમે આમાં પહેલાં બળદથી હકારતા, હવે બળદ નથી, કેમ કે ખેતી ઓછી થઈ ગઈ છે અને બળદ ક્યાં રાખવા પોહાતા છે નહીં, એટલે એટલે કાંઈ બળદ છે નહીં. બાકી બળદ જેવું ભાઈ ન થાય, એ વાત ખોટી પડે. તમે એમ કહેતા હોય કે બળદ જેવું હાલી ગયું અને બળદ જેવું થાય ને કોક એમ કહેતો હોય ભાઈ ટ્રેક્ટરથી ગાડીથી બળદ જેવું થાય, ના ના ક્યારેય ન થાય. બળદ જે છે ને ભાઈ સ્પેશિયલ ખેતી માટે બનેલી વસ્તુ છે આખી, તો એના જેવું ક્યારેય ન થાય. તમારે બળદ જેવું કરવું તો બળદ રાખવા પડે. બાકી ભાઈ જો તમારે ક્યાંય લાટ બધી ખેતી હોય, દસ વીસ વીઘા હોય તો તમારે બળદ જ રાખવા. તો હું તો એવું કહું, અમારે ક્યાંય તો એટલી બધી નથી, આપણે ક્યાંય ખાલી દસ વીઘા હોય ને તો આપણે બળદ તો લઈ આવીએ તરત જ, એવું કંઈ છે નહીં, એટલી બધી છે નહીં, પાંચ છ વીઘા છે. અને એમાંયથી બીજું હોય એમાં તો કાંઈ હાંકવાનું ન હોય, ખાલી હાંકવાનું ખાલી બેથી ત્રણ વીઘા હતું, એટલે આપણે કાંઈ રાખતા નથી બળદ. બાકી બે ત્રણ વીઘામાં બળદ ન પોહાય, બધાને ખબર હોય. તો તમારે જો હકારવું હોય તો બળદ લાટ જમીન તો બળદ કરો, નકર આવો દેશી જુગાડ બનાવો. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.